નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. દોસ્તો, આજે સવારે ન્યૂઝપેપરની અંદર અને ગઈકાલે ખાસ કરીને પ્રેસ નોટની અંદર ઘણીવાર ઘણા સોશિયલ મીડિયાની અંદર છે અને ઘણા બધા ન્યૂઝની અંદર તમે સાંભળેલું હશે કે નિગમની અંદર, એટલે કે જીએસઆરટીસી નિગમ, એસટી નિગમની અંદર છે તે અગિયાર હજાર જેટલી છે એ નવી ભરતીઓ છે એ થશે. હવે આ ન્યૂઝ સાંભળીને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના ઘણા બધા મેસેજ આવ્યા અને એ મેસેજના રિપ્લે બધાને સ્વાભાવિક રીતે આપણે વોટ્સઅપની અંદર ન કરી શકતા હોય, તો કઈ રીતે અગિયાર હજારની જગ્યાઓની ભરતી થશે, ક્યારે થશે, બરોબર? જે અટકેલી ભરતી, મતલબ કે જે પેન્ડિંગની અંદર અત્યારે હાલની અંદર જે કંડક્ટર ડ્રાઈવરની ભરતી છે એ ભરતીનો શું આમાં સમાવેશ થશે, શું બધાના ફરીથી ફોર્મ ભરાવાના છે, કે આ બધા જે તમારા મનમાં પ્રશ્નો છે તે પ્રશ્નોનું સમાધાન કરીએ, બરોબર? કેટલું સત્ય છે, નિગમ કઈ રીતનું આખું કામ કરતું હોય છે અને સરકાર છે એ આનો લાહવો છે એ કઈ રીતે ચૂંટણી સમયે લેતી હોય છે, એના વિશે થોડીક વાતચીત આપણે કરીશું. ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન ઓન કરી દો, જેથી વખતો વખતની અપડેટ છે એ તમારા સુધી પહોંચી જાય. ચાલો ત્યારે વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં તો આ ન્યૂઝપેપરનું કટિંગ્સ બધા સોશિયલ મીડિયાની અંદર બધે તમે આ જોયેલું હશે, બરોબર? આપણે છે થોડીક પેન છે એ ચેન્જ કરી લઈએ જેથી વાંધો ન આવે. તો કે એસટી બસની પહેલાં તો અઠ્યાવીસો ટ્રીપો નવી શરૂ થશે અને અગિયાર હજારની જગ્યાઓ ભરાશે. આ નિવેદન કોને આપ્યું? તો કે હર્ષભાઈ સંઘવી. કોને આપ્યું દોસ્તો? તો કે હર્ષ સંઘવી છે તે હર્ષ સંઘવીએ આ નિવેદન આપ્યું. આ નિવેદન જેવું આપ્યું એવું તરત જ આ રીતે ન્યૂઝપેપરની અંદર અને ઘણા બધા જે સોશિયલ મીડિયા છે એની અંદર પણ આ નિવેદન વાયરલ થયું કે ભાઈ અગિયાર હજાર જેટલી એસટી નિગમની અંદર ભરતી થશે એમ, બરોબર? તો જોઈએ કે જીએસઆરટીસીમાં એક જ વર્ષમાં દૈનિક મુસાફરો બે લાખ વધ્યા. ધારાસભ્યોએ પોતાના મતક્ષેત્રોના એસટીના નવા રૂટ જણાવવા સંઘવીની સંઘવીની અપીલ. એટલે કે નવા તમારા રૂટ હોય એ કહી દો, જેથી અમે નવા અઠ્યાવીસો જેટલા રૂટ છે એનો નવા શરૂ કરવા જઈ રહ્યા છીએ, એવી વાતચીત થઈ છે. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમની બસ સેવામાં થયેલા સુધારાઓને પગલે એક જ વર્ષમાં દૈનિક મુસાફરોની સંખ્યા પચીસ લાખથી વધીને સત્યાવીસ લાખ પહોંચી ગઈ, એટલે કે લગભગ બે લાખ જેટલો વધારો થયો. અને નવા પેસેન્જર મેળવવાના લક્ષ્યાંક સાથે એસટી બસનું સંચાલન કાર્યરત હોવાનું વાહન વ્યવહાર મંત્રી, કોણ છે હાલના વાહન વ્યવહાર મંત્રી? તો એ છે દોસ્તો હર્ષ સંઘવી. તો હર્ષ સંઘવીએ નવા અઠ્યાવીસો જેટલા રૂટ છે એ રૂટ મતલબ કે આખી ટ્રીપ, બરોબર, એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે પહોંચીએ, બરોબર, અને જઈએ અને આવીએ તો આખો એક રૂટ બની જતો હોય. તો આવા અઠ્યાવીસો જેટલા નવા રૂટ શરૂ કર્યા અને સાથે સાથે એવું પણ બયાન આપ્યું કે અગિયાર હજારથી વધુ જગ્યાઓ ભરવાની જાહેરાત કરી છે. હવે અગિયાર હજાર કઈ રીતે, એનો થોડોક આંકડો છે એ વિદ્યાર્થી મિત્રો આપણે મેળવીએ કે કઈ રીતે અગિયાર હજાર છે એ આપણે આંકડો મેળવીએ.
હવે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા તમને આંકડો દેખાય છે ચાર હજાર બાસઠ, ચાર હજાર ને બાસઠ જેટલા છે એ ડ્રાઈવર, બરોબર, એ છે ડ્રાઈવર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો છે ત્રણ હજાર ત્રણસો ને બેતાલીસ જેટલા છે, ત્રણ હજાર ત્રણસો ને બેતાલીસ જેટલા છે વાત કરીએ તો કે કંડક્ટર, બરોબર, કંડક્ટર. અને તમે ઘણા સમયથી વાત જોઈ રહ્યા છો એ ક્લાર્ક, એટલે કે સોળસો ને સોળસો ને છન્નું જેટલા ક્લાર્કની જગ્યાઓ છે એ લોકોએ અત્યારે બહાર પાડેલી છે. ક્લાર્ક મતલબ કે બહાર નથી પાડી, ખાલી વાતચીત કરેલી છે. અને સાથે સાથે સત્યાવીસો ને સત્યાવીસ જેટલી મિકેનિકની જગ્યાઓ, સોરી અઠ્યાવીસો ને સત્યાવીસ જેટલી છે એ મિકેનિકલ ક્લાર્ક, મિકેનિકની અલગ અલગ જે group A, group B, આઠ સી, મતલબ એ બધી જગ્યાઓ. આમ ટોટલ જોવા જઈએ ને તો વિદ્યાર્થી મિત્રો આ ટોટલ આંકડો થાય છે, આ ટોટલ આંકડો થાય છે અગિયાર હજાર, અગિયાર હજાર નવસો આસપાસ આંકડો થાય છે, અગિયાર હજાર નવસો આસપાસ આંકડો થાય છે. હવે આપણે સમજીએ કે શું નિગમ અગિયાર હજાર નવસો જેટલી ભરતી કરશે કે કેમ? તો પહેલા તો વિદ્યાર્થી મિત્રો ડ્રાઈવરથી શરૂ કરીએ. હવે ડ્રાઈવરની ચાર હજાર ને બાસઠ જગ્યાઓ હતી, એમાંથી એ લોકો ત્રણ હજારે પહોંચી ગયા. કેટલી? અત્યારે જે ફાઇનલ સરકાર દ્વારા મંજૂરી મળી એ ત્રણ હજાર આસપાસ જગ્યાઓની મંજૂરી મળી છે, બરોબર. તો ડ્રાઈવરની વાત પૂરી થઈ. કંડક્ટરની વાત કરીએ તો શરતી વન, શરતી ટુ આ બંને જગ્યાઓ ભેગી કરીને જો આપણે ગણતરી કરીએ તો તેત્રીસો આસપાસ થાય છે. પરંતુ બની શકે કે સરકાર જે છે બધા કંડક્ટરોને મંજૂરી ન આપે, તેમ છતાં છે એ આ આંકડો આપણે છે પચીસો આસપાસ ધારીએ, આ આંકડો પચીસો આસપાસ ધારીએ. અને ક્લાર્કની જગ્યા એ લોકોએ બહાર પાડી એનાથી ઓછી જ આવશે, વધવાની મને શક્યતા લાગતી નથી. તો આમ ટોટલ જગ્યાઓની વાત કરું આમ બધી, તો મને એવું લાગી રહ્યું છે કે લગભગ આઠ હજાર આસપાસ છે એ નિગમ ભરતી કરશે. કેટલી? આઠ હજાર આસપાસ. બાકી આ અગિયાર હજારની એ બધી વાતો મને અત્યારે ગળા નીચે ઉતરતી નથી, બરોબર. આ અગિયાર હજારની વાતો ગળા નીચે ઉતરતી નથી. તો આ વાત થઈ ગઈ કે ભાઈ કેટલી જગ્યાઓ નિગમ કરે છે. ગયા વર્ષે પણ એવું જ હતું, બરોબર. ગયા વર્ષે પણ મોટી મોટી જાહેરાતો થઈ હતી, પણ છેલ્લે જે લગભગ કંડક્ટરોની ત્રેવીસો આસપાસ ભરતી થઈ હતી. અને આ વર્ષે પણ મને ગયા વર્ષે મતલબ કે જે જૂની ભરતી બે વર્ષ પહેલા લેવાઈ ગઈ બે હજાર એકવીસ વાળી, એમાં પણ એવું જ હતું. તો અહીંયા પણ મને એવું જ લાગી રહ્યું છે. તો આ એક તમારા મનમાં પ્રશ્નો હતા કે કઈ રીતની ભરતી. બીજું કે જૂની ભરતી છે કે નવી ભરતી? તો ભાઈ આ ભરતી છે જેના ફોર્મ ભરાઈ ગયા છે ને, જેમ કે કંડક્ટર અને ડ્રાઈવર, બરોબર, જેના ફોર્મ ભરાઈ ગયા છે કંડક્ટરો અને સાથે સાથે ડ્રાઈવરો, તો આ બંનેનો સમાવેશ આમાં થઈ જાય છે. અલગથી કોઈ ફોર્મ ભરવાની પ્રોસેસ થવાની નથી. આ અગિયાર હજારનો જે આંકડો આપેલો છે એની જગ્યા ભરાશે, મતલબ એવું નથી કે આમાં ફરીથી ભરતી આવશે, બરોબર. જે બાકી છે, જેમ કે મિકેનિકની બાકી છે, ક્લાર્કની બાકી છે, તો આ બધી ભરતીઓ છે, આ ભરતીઓ હજી આવશે ફ્યુચરમાં, ક્યારે આવશે એ પણ આગળ તમને જવાબ મળશે, બરોબર. પણ જે વાત કરું કંડક્ટર અને ડ્રાઈવરની જે છે એ ફરીથી ક્યાંય ફોર્મ ભરાવાના નથી. તમારા ફોર્મ ભરાઈ ગયા છે અને ડ્રાઈવરનું પેપર પણ લેવાઈ ગયું છે અને ફાઇનલ બસ મેરિટ યાદી આવે ટેસ્ટિંગ માટેની એની રાહ છે, એ પણ આવી જશે, એમાં પણ કોઈ ચિંતાજનક વાત નથી. અને કંડક્ટર મેરિટ બાબતે પણ આજના વિડીયોમાં આગળ ચર્ચાઓ કરીએ છીએ, બરોબર. તો તમે છે એ અંત સુધી જોડાયેલા રહેજો.
છત્રીસ હજાર જેટલા નિગમ છે એનીમાં કર્મચારીઓ કામ કરે છે અને બે હજાર અગિયાર પહેલા મૃત્યુ પામેલા નિગમ છે એ બસો ને ચાલીસ જેટલા કર્મચારીઓ છે એને નિમણૂકો આપવાનું કહે છે. અને આવી ઘણી બધી પચીસો જેટલી નવી બસો છે એ અમે નવી ખરીદવાના છીએ. અને આવી બધી ટૂંકમાં વાત કરીએ તો એસટી નિગમની વાહવાયુ છે એ આ આમાં કંઈક તમને જોવા મળે છે, બરોબર. અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે ખાસ કરીને જે અલગથી ટ્રીપ ચાલે છે એની વાત કરેલી છે, બરોબર. પછી અહીંયા અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે જે ડબલ ટ્રેક ચાલે છે એની પણ વાત કરેલી છે અને રિયલ ટાઈમ ઇન્ફોર્મેશન વિશે પણ જે એપ્લિકેશન શરૂ કરી છે એના વિશે પણ અહીંયા વાત કરેલી છે. તો આ તો ન્યૂઝપેપરની વાત થઈ ગઈ. હવે તમારે જેટલા કેટલાક પ્રશ્નો કે અગિયાર હજારની ભરતી ખરેખર આવશે, તો મેં તમને બધું સમજાવી દીધું કઈ રીતની આખી ભરતીની પ્રોસેસ છે, બરોબર. અત્યારે જે આંકડો આવ્યો છે એ પ્રમાણે વાત કરીએ તો જે નોટિફિકેશન મુજબ વાત કરીએ તો ચાર હજાર બાસઠ જેટલા છે ડ્રાઈવરો, વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તેત્રીસો બેતાલીસ જેટલા કંડક્ટરો અને બીજી ઓગણીસો ને છન્નું જેટલા છે એ ક્લાર્ક અને મિકેનિકની જગ્યા, સોરી સોળસો ઓગણીસો નહીં સોળસો ને છન્નું સોળસો ને છન્નું જેટલા છે એ આ junior clerk, sorry clerk, junior clerk શબ્દ આપણે નહીં વાપરીએ અહીંયા, ક્લાર્ક, ઓકે. અને આ જે છે એ ડ્રાઈવર તેત્રીસો અને બેતાલીસ છે તે કંડક્ટર, બરોબર. અને આગળ મિકેનિકની વાત કરી હતી એ પણ અહીંયા તમને આંકડો જોવા મળે છે, કેટલા છે તો કે અઠ્યાવીસો ને સત્યાવીસ, અઠ્યાવીસો ને સત્યાવીસ છે એ મિકેનિકની અલગ અલગ ભરતીઓ. હવે આ ભરતીઓ છે કેટલા અંશે થશે એ તો મને ખ્યાલ નથી, પણ મેં કીધું એ પ્રમાણે આ જે જગ્યાઓ દેખાડી છે એની ત્રીસ થી એસી ટકા જગ્યાઓ પર ભરતી થતી હોય છે દર વખતે. તો આ એક એની વાત થઈ ગઈ. બીજું અત્યારે અહીંયા જે માહિતી આપેલી છે ઇલેક્શનની ડિટેલ્સ મેં કેટલીક તમારી સામે મૂકેલી છે, પણ આ છે એ સો ટકા સત્ય નથી, સો ટકા સત્ય નથી. અત્યારે મને મળતી માહિતી મુજબ મને મળતી માહિતી મુજબ મેં આ આંકડો તમારી સમક્ષ મૂકેલો છે, એટલે કોઈ આમ સમજી ન લેવું કે ભાઈ બાર તારીખ એટલે એક્ઝેક્ટ બાર તારીખે ઇલેક્શનની નોટિફિકેશન જાહેર થઈ જ જશે એમ. તો આ એક મને માહિતી મળી છે, બરોબર, એસટી નિગમના કર્મચારી પાસેથી જ કે બાર ત્રણ બે હજાર ચોવીસ આસપાસ છે ઇલેક્શનનું નોટિફિકેશન આવી જશે. નોમિનેશન જે ભરવાનું હોય છે એ અઠ્યાવીસ તારીખ માર્ચ મહિનાની શરૂ થઈ જશે. ચોથા મહિનાની અંદર એટલે કે ઓગણીસ તારીખ આસપાસ એપ્રિલની અંદર જો અહીંયા પોલિંગ એટલે કે વોટિંગ ક્યારે થશે તો ભાઈ ચોથા મહિનાની અંદર વોટિંગ થશે, એની ગણતરી અને એનું રિઝલ્ટ ડિક્લેર થવાની તારીખ છે પાંચમો મહિનો, અને નવી સરકાર ક્યારે બનશે તો કે એ પણ પાંચમા મહિનાના એન્ડિંગમાં બની જશે. મતલબ કે ચોથો અને પાંચમો મહિનો લગભગ આમાં જશે, ચોથો મહિનો અને પાંચમો મહિનો લગભગ આમાં જશે. તો હવે ભરતી ક્યારે આવશે, કઈ ભરતી? તો વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને ક્લાર્કની ભરતી અને મિકેનિકની ભરતી અત્યારે આવવાની કોઈ સંભાવના નથી. અહીંયા તમે તારીખ જોઈ લો ત્રીસ પાંચ બે હજાર ને ચોવીસ, નવી સરકાર બનશે પછી લગભગ આની નોટિફિકેશન આવશે. આ પહેલા મને કોઈ નોટિફિકેશન આવે એવું લાગતું નથી. ઓકે, ચાલો ત્યારે આ વાત થઈ ગઈ. બીજું કંડક્ટર મેરિટ ક્યારે, કંડક્ટરનું મેરિટ ક્યારે? તો તમને બધાને ખ્યાલ છે, તમને બધાને ખ્યાલ છે કે આ જે રજૂઆત થઈ હતી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, આ પત્રક છે આપણે ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી દીધો હતો. હજી દોસ્તો બે ત્રણ દિવસ પહેલા જ, એટલે કે વીસ તારીખે જે નિગમને રજૂઆત કરવામાં આવેલી એ કંડક્ટર પરીક્ષાનું શેડ્યુલ તેમજ મેરિટ જાહેર કરવા બાબતે. તો આ બાબતે છે નિગમે એવો જવાબ આપેલો, તમને હું અહીંયા રાઉન્ડ કરીને બતાવું, ન બતાય તો ટેલિગ્રામ ગ્રુપની લિંક વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો વોટ્સએપ ગ્રુપની લિંક વિડીયો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી અમારા ગ્રુપની અંદર જોઈન થઈ જવાનું અને જોઈન થઈને આ શેડ્યુલ તમારે જોઈ લેવાનું, ત્યાં મેં મૂકી જ દીધું હતું, બરોબર. તો જો અહીંયા તમને દેખાય છે કે આપના કંડક્ટર પરીક્ષાનું શેડ્યુલ તેમજ મેરિટ યાદી જાહેર કરવા બાબતનો જે અનુસંધાને જણાવવાનું કે નિગમમાં ડ્રાઈવર અને કંડક્ટર કક્ષાની ભરતી અંગેની કાર્યવાહી હાલમાં પ્રગતિ હેઠળ હોય, જે જરૂરી કાર્યવાહી બાદ કંડક્ટર કક્ષાનું મેરિટ નિગમની ઓફિશિયલી વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે, જે વિદિત સારું. એટલે કે હાલની અંદર જરૂરી કાર્યવાહી બાદ, બરોબર, પ્રગતિ હેઠળ એટલે કે કામ ચાલુ છે, બરોબર, કામ અત્યારે ચાલુ છે નિગમની અંદર આ બાબતે કંડક્ટરના મેરિટ બાબતે કામ ચાલુ છે, તો એ પછી છે એ તમારું મેરિટ જાહેર કરવામાં આવશે, બરોબર. તો હવે કેટલા સુધીમાં આવશે, બરોબર, કેટલા સુધીમાં આવશે? તો લગભગ જે ડ્રાઈવરનું જે આ ફાઇનલ મેરિટ છે એ મને લાગી રહ્યું છે તે મુજબ મારા અંદાજ મુજબ દસ થી પંદર દિવસની અંદર છે એ આવી જવું જોઈએ, દસ થી પંદર દિવસની અંદર આવી જવું જોઈએ. અને મને પર્સનલી એવું લાગી રહ્યું છે કે જે આ ઇલેક્શનની ડેટ હતી ને, જે ઇલેક્શન નોટિફિકેશનની ડેટ, બરોબર, એની પહેલા જો તમારું કંડક્ટરનું પણ મેરિટ, એની પહેલા જો તમારું કંડક્ટરનું મેરિટ આવી જાય તો એમાં કોઈ પ્રોબ્લેમ થવો જોઈએ નહીં. એની પહેલા નિગમ છે એ આ મેરિટ જાહેર કરશે, મને એવું લાગી રહ્યું છે. પછી ન કરે અને પછી તમારે મને મેસેજ કરીને મારી માથે ચડી જાવ એ રીતનું કંઈ કરવાનું નથી. અત્યારે મને મળતી માહિતી મુજબ કંડક્ટરનું મેરિટ જે છે એ ઇલેક્શન ડેટ ડિક્લેર થાય એની પહેલા છે એ જાહેર થઈ જશે, મને એવું લાગી રહ્યું છે. તો મુખ્ય મુખ્ય પ્રશ્ન હતા એ બધા તમારી સમક્ષ મૂકી દીધા. અને બીજું કે સાહેબ મેરિટ અત્યારે જાહેર થાય તો તો પરીક્ષા બે ત્રણ મહિના પછી લેવાય, ચાર મહિના પછી લેવાય, પાંચ મહિના પછી લેવાય, તો એ ગમે ત્યારે લેવાય, તો પછી આમાં તૈયારીનું શું કરવું? ઘણા બધાના પ્રશ્નો થાય. તો ભાઈ તૈયારી આ ભરતી છે એ ભરતીનો આંકડો તમારે બે હજાર ચોવીસ સુધી જ રાખવાનો કે ભાઈ બે હજાર ચોવીસમાં બધું પૂરું થશે, એન્ડિંગમાં બે હજાર ચોવીસના એન્ડિંગમાં બધું પૂરું થશે. હવે બે હજાર એન્ડિંગમાં ચોવીસના એન્ડિંગમાં પૂરું થાય તો હજી તો સાહેબ આઠ મહિનાની વાર છે. તો એ પહેલા વિદ્યાર્થી મિત્રો તમારે જો એવું હોય કે ભાઈ અમારે કંડક્ટર ડ્રાઈવર સિવાય ક્યાંય જવું જ નથી, એમાં ન જઈએ તો પછી સીધું દાડીએ જ જવું, કદાચ એવી તમારી ઈચ્છા હોય, બરોબર, કે અમે દાડીએ જશું પણ બીજી ભરતીમાં નહીં જઈએ, તો તમે તૈયારી ચાલુ રાખજો. પરંતુ જે વિદ્યાર્થી મિત્રોને કોઈ પણ જોબ છે એ કરવા માટે સક્ષમ હોય, ન માત્ર કંડક્ટર ડ્રાઈવર પરંતુ બીજી અન્ય ગવર્મેન્ટ જોબ છે એ મળી જતી હોય તો આ ન કરીએ એવું હોય તો ખાસ વિદ્યાર્થી મિત્રો સીસીની જે એક્ઝામ છે એ આની પહેલા આવવાની સંભાવનાઓ રહેલી છે. સીસી આ સિવાય વિદ્યાર્થી મિત્રો કોન્સ્ટેબલ છે એના નવી નોટિફિકેશન ટૂંક સમયમાં આવશે.
કોન્સ્ટેબલની તૈયારી ચાલુ રાખો, બરોબર. આ સિવાય પણ બીજી ખાસ કરીને અત્યારે કોમર્સ ડિપાર્ટમેન્ટની અંદર જે ભરતીઓ આવેલી છે એ બધી ભરતીઓની તમે તૈયારી સાથે સાથે ચાલુ રાખી શકો છો, બરોબર. ખાલી તમારે કંડક્ટર લઈને જ બેસવાનું નથી, આ એક પર્સનલી આપણી સલાહ છે, બરોબર. તો અમે આ રીતની કંઈક તૈયારી છે એમાં તમે વેગ તમારો આપી શકો છો, બરોબર. લગભગ તમારા ટોટલી પ્રશ્નો લેવાનો પ્રયત્ન કર્યો છે, તેમ છતાં જો કોઈ પ્રશ્ન તમારો રહી જતો હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ હર હંમેશ ખુલ્લું જ હોય છે, તેની અંદર કોમેન્ટ કરી દેવાની, અથવા તો આપણો નંબર પણ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલો છે. તમારો જે કાંઈ પણ પ્રશ્ન હોય તે વોટ્સઅપની અંદર છે એ મેસેજ કરીને અમને જણાવવા વિનંતી. ખાસ કોલ રિસીવ કરવામાં આવશે નહીં, બરોબર. તો કોલ તમારે કરવા નહીં. ચાલો, ત્યારે નવા વિદ્યાર્થી મિત્રો હોય એ Gujarat Gyan ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી નાખો અને આ વિડીયો છે એને મેક્સિમમ લોકો સુધી પહોંચાડી દો અને એક ફટાફટ લાઇક તો પહેલા કરી નાખો અને ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ બંને ગ્રુપની અંદર જોઈન થવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.